વાપીમાં રહેણાંક વિસ્તારમાં ધમધમે છે ગેરકાયદે ગોડાઉન. ચીરી, ડુંગરા, ડુંગરી ફળિયા તથા અન્ય વિસ્તારોમાં ધમધમતા ગેરકાયદેસર ભંગારના ગોડાઉનો પર હવે ફરી વળશે મહાનગરપાલિકાનું બુલડોઝર. 240થી વધુ ગેરકાયદેસર ગોડાઉનને કારણદર્શક નોટિસ પાઠવવામાં આવી. રહેણાંક વિસ્તારમાં ચાલતા આવા ગેરકાયદે ગોડાઉનને કારણે અવારનવાર આગ લાગવાની ઘટના બને છે અને લોકો મુશ્કેલીમાં મુકાય છે. ત્યારે હવે મહાનગરપાલિકાએ જીપીસીબી, પોલીસ અને સ્થાનિક તંત્રને સાથે રાખી આ પ્રકારના ગોડાઉન પર કડક કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી છે. વાપીમાં રહેણાંક વિસ્તારમાં ધમધમે છે ગેરકાયદે ગોડાઉન. ચીરી, ડુંગરા, ડુંગરી ફળિયા તથા અન્ય વિસ્તારોમાં ધમધમતા ગેરકાયદેસર ભંગારના ગોડાઉનો પર હવે ફરી વળશે મહાનગરપાલિકાનું બુલડોઝર. 240થી વધુ ગેરકાયદેસર ગોડાઉનને કારણદર્શક નોટિસ પાઠવવામાં આવી. રહેણાંક વિસ્તારમાં ચાલતા આવા ગેરકાયદે ગોડાઉનને કારણે અવારનવાર આગ લાગવાની ઘટના બને છે અને લોકો મુશ્કેલીમાં મુકાય છે. ત્યારે હવે મહાનગરપાલિકાએ જીપીસીબી, પોલીસ અને સ્થાનિક તંત્રને સાથે રાખી આ પ્રકારના ગોડાઉન પર કડક કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી છે.